ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર અને ગ્રામ વિકાસ વિભાગ, gujarat સરકારના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત દેશના વિવિધ રાજ્યો તથા gujarat રાજ્ય ગ્રામીણ મહિલા સ્વસહાય જૂથો દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓનું વેચાણ દ્વારા સ્વસહાય જૂથો એટલે કે સખી મંડળોને બજાર વ્યવસ્થા પૂરી પાડી તેમને સ્વનિર્ભર અને સશક્તિકરણ કરવાના શુભ આશયથી પ્રદર્શન વેચાણ થાય તે માટે સરસ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. anand vidhyanagar રોડ સ્થિત બિગ બજારની પાસે વૃંદાવન ગ્રાઉન્ડ ખાતે સરસ મેળાનું ઉદ્ઘાટન કરતા gujarat વિધાનસભાના નાયબ દંડક શ્રી રમણભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે ગ્રામીણ વિસ્તારની મહિલાઓ એટલે કે સખી મંડળની બહેનોને તેમના દ્વારા ઉત્પાદિત કરવામાં આવતી કલાત્મક વિવિધ વસ્તુઓના વેચાણ માટે બજાર વ્યવસ્થા પૂરી પાડી તેમને સ્વનિર્ભર બનાવવાના આશયથી આ સરસ મેળાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યું હતું. આ સરસ મેળાના માધ્યમથી લોકોને ખરીદ કરવાની અપીલ કરી તેમણે જણાવ્યું કે ગ્રામીણ મહિલાઓ માટે વૈશ્વિક પ્લેટફોર્મ એટલે કે આ સરસ મેળો.
ગ્રામીણ વિકાસ મંત્રાલય, ભારત સરકાર અને ગ્રામ વિકાસ વિકાસ નિગમ એ gujarat સરકારના ઉપક્રમે gujarat લાઇવલીહુડ પ્રમોશન કંપની દ્વારા આ એક સરસ મેળાનું આયોજન થયેલું છે. આ મેળાની અંદર મુખ્ય હેતુ જે ગ્રામ્ય સ્તર ઉપર જે બહેનો પોતાનું એની જે કૌશલ્ય છે એ અને એનામાં રહેલી જે વિશિષ્ટ આવડત છે એના આધાર પર જે ચીજ વસ્તુઓ બનાવે છે તો એને વૈશ્વિક પ્લેટફોર્મ મળે એ હેતુસર આ બહેનોને અહીંયા પચાસેક સ્ટોલ ફાળવવામાં આવેલા છે. સમગ્ર gujaratમાં શરૂઆતમાં જિલ્લા સ્તરે આવો એક સરસ મેળાનું આયોજન થાય છે અને એમાંથી જે પસંદ થયેલા સ્ટોલો છે એને આવા પ્લેટફોર્મ પર રજૂ કરવામાં આવે છે. gujarat સરકાર દ્વારા આ એક સુંદર બહેનોને અને એની પોતાની રોજગારી વધે અને એનામાં રહેલી જે આવડત છે એ વધારે સારી રીતે એ પ્રમોટ કરી શકે એ હેતુસર આખી આ યોજના પાછળનો હેતુ છે. તો આજે anand ખાતે આ એક સુંદર દસ દિવસ સુધી એ અહીંયા સ્ટોલ રહેશે અને આમ આ સ્ટોલ થકી એ આજુબાજુની બહેનો છે, ભાઈઓ છે, જે કંઈ ખરીદવા જેવી વસ્તુ છે એ વીસથી પચીસ લાખ રૂપિયા સુધીની વસ્તુ ખરીદી શકે. આમ તો બધી જગ્યાએ એટલા ઇનપુટ મળેલા છે. તો આ એક રોજગારી સ્થાનિકની સાથે સાથે એણે જે કરેલી કામગીરી છે એ વૈશ્વિક પ્લેટફોર્મ પર આવે એ હેતુસર સરકારનો આ સરાહનીય કાર્યક્રમ છે. ખાસ કરીને આજે સમગ્ર ડીઆરડીએ વિભાગ દ્વારા પણ ખૂબ જ મહેનતપૂર્વક આ કામ કરેલું છે. ફરી એકવાર સમગ્ર ટીમને અને જે આજે આ અહીંયા જોડાયેલા છે એ તમામને શુભેચ્છાઓ અને સૌને અભિનંદન.